જે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમથી રોજ અથવા ત્રિસંધ્યા, એટલે કે સવારે, બપોરે અને સાંજે ભગવાન ગણેશજીના આ બાર નામોનો જાપ કરે છે, તેના જીવનમાંથી વિઘ્નો અને સંકટો દૂર થાય છે. સંકટનાશન ગણેશસ્તોત્રમ પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્ર વિનાયકમ ભક્તાવાસં સ્મરે નિત્ય આયુકામાર્થસિદ્ધયે. એક પ્રથમં વક્રતુંડ ચ એકદંતં દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષ ગજવક્ત્રં ચતુર્થકં ર લંબોદર પંચમં ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજ ચ ધૂમ્રવર્ણ તથા ષષ્ઠમ ત્રણ નવમો ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનनं ચાર દ્વાદશૈતાની નામાની ત્રિસંધ્યો યઃ પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકર પ્રભવાપ. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રામ, મોક્ષાર્થી લભતે ગતિમાય છ જપેન ગણપતિ સ્તોત્ર ષડભી માર્સે ફલં લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નાત્ર સંશય. સાત અષ્ટભ્યો બ્રાહ્મણોભ્યસ્ય લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. આઠ ઇતિ શ્રી નારદપુરાણે સંકટનાશન ગણેશસ્તોત્રમ સંપૂર્ણમ.